ચોરી રજામાં સુરતના કાપોદરામાં ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં તસ્કરો કંપનીની ઓફિસની તિજોરી કટરથી કાપીને પચીસ કરોડથી વધુના હીરા રોકડની સાથે સાથે સીસીટીવી ડીવીઆર પણ તસ્કરો લઈ ફરાર થઈ ગયા હતા બનાવની જાણ થતાં જ ડીસીપી એસસીપી શહેર ક્રાઇમ બ્રાન્ચ સહિત એફએસએલની ટીમે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે કાપોદરા વિસ્તારમાં આવેલી ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં છેલ્લા ત્રણ દિવસ ની જાહેર રજાઓનો લાભ ઉઠાવીને તસ્કરોએ આ ચોરીને અંજામ આપ્યો છે કપૂરવાડી ખાતે આવેલા હીરા કારખાનામાં ચોથા માળેથી રફીરા અને રોકડની ચોરી થઈ છે ચોરોએ ચતુરાઈપૂર્વક આ ચોરીને અંજામ આપ્યો હતો સૌ તેઓએ કારખાનાની બહાર લાગેલ ફાઇલ એલાર્મને તોડી નાખ્યું હતું જેથી ગેસ કટરનો ઉપયોગ કરતી વખતે કોઈ અવાજ ન થાય એલાર્મ વાગ્ય નહીં તદુપરાંત ફેક્ટરીમાં પ્રવેશ માટે માત્ર એક જ દરવાજો હોવાને કારણે લોકોએ લાકડાનો દરવાજો તોડીને અંદર પ્રવેશ કર્યો હતો આશ્ચર્યજનક રીતે ફ્લોર પર કોઈ સીસીટીવી કેમેરા ન હતા જે ચોરો માટે વધુ સરળ બન્યું આ ઘટનામાં ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીના ચોથા માળે સ્થિત કારખાને ટાર્ગેટ કરવામાં ઓફિસની અંદર પ્રવેશવા માટે ઓફિસના કાચ કાઢ્યા હતા ત્યારબાદ ચોરે ત્રણ વાળી તિજોરીને ગેસ કટર વડે તોડી હતી તિજોરીમાં બાર ઇંચ બાય દસ ઇંચ ગોબો પાડવામાં આવ્યો હતો જે દર્શાવે છે કે ચોરો પાસે ગેસ કટર જેવી આધુનિક ચોરીના સાધનો હતા ચોરી થઈ તે જગ્યાએ ઓફિસની બહારનો એક અને ઓફિસની અંદરના બે કેમેરા પણ ચોરોએ કાઢી નાખ્યા હતા જેનાથી તેમને ઓળખ છુપાવી શકાય

एक्सपोर्ट इंपोर्ट का इनका बिजनेस था ऑक्शन करने का बिजनेस था डीके एंड सन्स नाम का यहाँ पे पिछले दो तीन दिन से रजा जो अपना जन्माष्टमी और इंडिपेंडेंस डे का रजा था तो ये खाता जो डायमंड का था यहाँ ये पे बंद था अभी ये पता चला है कि इस खाते में चोरी का बनाव बना है और तिचोरी में गैस कटर मशीन से काट के ये माल ले गए हैं पुलिस यहाँ पर घटनास्थल पे पहुंची है और आगे की कार्रवाई हम कर रहे हैं सारा सीसीटीवी क्राइम की टीम सब लगी हुई है કરાચા ની ટીમ કાપુરા ટીમ સ લગી હઈ જલ્દી થી જલ્દી પકડની કોશિશ કરે